Hi, good morning. સવારના વાગ્યા છે લગભગ 7:20 થઈ ગઈ છે. આજે તો આપણને રજા લેવાના છે. રજા લગભગ 3 દિવસ થઈ ગયા આપણે હોસ્પિટલમાં હતા. લાગશે સારું, ચમક 3 દાડા અમે બહુ હોસ્પિટલમાં રોકાઈ ગયા છે અને ખાવાનું બહુ ભાવતું નહીં. મારા રાતથી
ગોળી ઊંઘવા દેતું નહીં.
આજે ઊંઘવા દેતું નહીં યોગ્ય.
હવે અત્યારે હું
જી આપણા સોનલ જોડે તો ઘેર જઈશું આજે તો નહીં, કંટાળી ગયા 3 દાડા, 3 દાડાથી કંટાળી ગયા છે. હું, સોનલ, અમારા જે વિડીયો બનાવી તો અમારા સોનલબા ફેમિલી લગાવી પેલું શું લગાવવા ફેર લવલી તો તૈયાર એવું જાતે એવું વાહ, જો માથું ઉરાઈ રહ્યા છે.
તૈયાર થવા માંડ્યા. કમ્પ્લીટ થઈ ગયું.
આ તો લાગે મોઢા ઉપરથી લાગે. તળાવ ત્યાં ઘેર જવાની તૈયારી થઈ રહી છે. ઓના નવરાઈ દીધો છે, ઓના કપડાં વપડા બધું બદલાઈ દીધો.
હવે તો હાલ દેવાનું.
ચાલો મોંમાં લેવા આવી ગયા છે પિંકી બા ગાડી લઈને.
ગાડી લઈને. તારે.
હાય, ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે લગભગ 7:20 થઈ ગઈ છે. તો અત્યારમાં વહેલા વહેલા ઉઠી ગયા છે આપણે અને આપણે ત્રણ જણા અત્યારે જાગીએ અત્યારે. ચમક આજે વહેલા ઉઠી ગયા, ચમક આજે તો આપણને રજા લેવાના છે. રજા લગભગ 3 દિવસ થઈ ગયા આપણે હોસ્પિટલમાં હતા. તો સોનલ બધો ઘેર જવાના છીએ. ઘેર જવાની ખુશીમાં બહુ વહેલા ઉઠી ગયા. તો આપણે હવા વહેલા સોનલને મળી લઈએ. Good morning. કેવું લાગશે 3 દિવસ પછી ઘેર જઈએ એટલે? બહુ લાગશે સારું, ચમક 3 દાડા અમે બહુ હોસ્પિટલમાં રોકાઈ ગયા છે અને ખાવાનું બહુ ભાવતું નહીં. મારા પિંકીબેન સરપંચથી 3 દિવસથી અમારા જોડે હાજર છે અને ખૂબ મહેનત કહેવાય. આખી રાત જાગે છે આજે. ઓવા આખી રાતથી ઓવા આજે ઊંઘવા દેતું નહીં યોગ્ય.
ગોળી ઊંઘવા દેતું નહીં. હવે અત્યારે હુઈ ગયું.
હા, અત્યારે સુઈ ગયું છે અને દાડે જાગે એટલે યાર આખી રાતનો ઉજાગરો છે હોવાના. તો અમુક હજી ઉઠે નહીં, અમે ત્રણ જણા ઉઠી ગયા છે. તો આ બાજુ બે ઊંઘે છે, આ બાજુ ઊંઘે છે, બધું ઊંઘે છે. તો તારા અચાનક એક માણસ આવી ગયો તો આપણો વિડીયો બનાવતો બનાવતો પેલો વચ્ચે મને વચમાં એક માણસ આવી ગયો તો મજા ના આવી, અધૂરું કોમ રહી ગયું આપણું પાહું. તો પાછા જઈએ આપણા સરપંચ જોડે જઈએ આપણે પાછા. તો કેવું છે તમને, સારું છે ને? તો આપણે ચાલો પીશું, ચમ કે વાત ટાઈમ થઈ ગયો છે બહુ.
ઓહ, તો તમારું લાવવાનું છે ચાલો.
બિસ્કિટ ખાઈ લેવાની.
બિસ્કીટ ખાવી છે? બિસ્કીટ લાવો.
ના પડ્યું.
કોફી બનાવતો?
ઉઠ્યો પેલો.
ઓલે જો ઉઠી ગયા છે.
એને ચા પીવાની.
એવા ઉઠી ગયા છે. તમે ચા પીવો ને હવે બતાવી દેજો હરખા. જોઈ લો. બરાબર. તો ચા પીવા માટે ઈચ્છા છે અને ચા તો પીવું જ, પણ હાથ વાગી ગયા તો આળસ ના જાય રીતે.
ચા પીવા માટે.
કોફી બનાવતા હું તમારે?
ના.
થોડી થોડી કોફી ચેક તો કરો.
પીવા.
હા, થોડી પીવું કોફી પીવાની. ચાની બાધા રાખી અમારા માટે ખોટું નાખી. આપણે બી બાધા રાખી હતી, પણ મેં તો ચાય ના રાખી, કેમ કે અમુક વસ્તુ મારથી હું વિચારી રાખું. કહેવત નહીં કે આપણે જે બોલતા બોલી જવાય પણ પછી ના થાય.
ના, પણ આપણે બીજું કશું ખાતા નહીં, એટલે આપણે કઈ મેન વસ્તુ હોય એની આખરી બાધા રાખવી સારી.
હવે મારે જો ચા વાળી બાધા રાખે અને પીકે બાધા રાખી જાય નીચે કે લે મને ચા તો પી પછી પાલ ફેંકી યાદ આવે એવું થાય.
અમારે તો ક્યાંય જવાનું નહીં એટલે ચાલે.
ના ના, તમારે જવા પણ કાલ ચા પી લે તમે.
હવે કાલ પી લે.
કાલ પી લે ચા.
કાલ પી લે, પણ પાછું યાદ આવી જતું મને.
તો આ રાજકુંવર ઉઠી ગયા છે. રાજકુંવરને બતાવી દઈએ. જો સુઈ ગયા ભલે.
હસે.
હેડો તાર હવે જઈએ આપણે ચા લેવા જઈએ. ચમકા ચા આવી નહીં, કાલ તો આવી જઈએ કાલે 7 વાગ્યા પર ચા આવી નહીં. તો હવે જઈએ આપણે ચા લેવા, બરાબર? આપણે ચા લઈને આવીએ છીએ, પછી ફરી મળીશું. પછી ઉઠો, હજી ઉઠ્યો નહીં, બધો ઉઠી જાય પછી આજે રજા આજે આલવાનો છે, બરાબર?
હા,
એટલે બરાબરની ખુશીની તૈયારી કરો.
આ તો ઘેર.
ખુશી હોય. ચાલો હવે જઈએ છે આપણો ચા લેવા માટે. વિડીયોમાં બનાવી રહેજો. જઈએ હવે. હેડો મળીએ. પિંકીભાઈ માટે કોફી લેવા ગયા હતા. જો કોફી લઈને આવી ગયા આપણે, બહાર જઈએ હવે. જો આ કોફી છે, પિંકીભાઈ માટે લેવા ગયા હતા. ચાલો કોફી લઈને ઉપર જઈએ છે, પછી મળીએ. તાના બધો અમે તો લોકોએ ચા પાણી કરી લીધા અને બીજો અડધો પરિવાર તો મારો ગાયબ થઈ ગયો છે, બતાવ્યો નહીં તમને. જેમ કે ઉઠી ઉઠી ચા બા પીધો, મસાલા બસાલા ખાધા, હજી અડવા મોડે છે. બે જણ અમદાવાદ ગયા છે, હજી ઘેર ગયા છે નાવા ધોવા, તો એ પાછા આવવાના. અને પિંકી બધી તૈયારી કરે સરખું. અને અમારા સોનલ બાનો સોનલ બા આવી ગયા જી લે. અને પિંકી બા, આ પિંકી બા બધાનો બા છે.
મજાક કરું બાને, આ બે બુનો જ છે. બધી તૈયારી કરે બધી ઘેર જવાની. જો અમારા બાબાની ગોદડી, આજે ગોદડી. બાબો તો હુઈ ગયો અત્યારે. બાબો તો આખી રાતનું હેરાન કરે.
એમાં કોઈ હેરાન થતું નહીં, હું એકલી જ છું.
આ સાચી વાત છે ભાઈ, આખી રાત એવો જાગે.
હુઈ જાય બાપો ઊંધી હુઈ જાય.
એટલે આવું ના કહેશું યાર, આવું આવું કેમ? હું 3 વાગે જાગતો હતો વાત કરતો હતા.
તો દુપટ્ટો ફેંકી દેવાનો. જીઓ
3 વાગે આપણે જાગતા હતા. તો વિડીયો બનાવે છે, હું કરીએ છે, રજા હાલવાનો છે આજે તો.
રોવા દેવું પડે.
તો વિડીયો બનાવી દો, આપણે એનો વિડીયો જોજો, મજા આવે છે. છેલ્લો ભાગ છે આજે. ઘેર જવાની ખુશીઓ અને ઘેર બધું ડેકોરેશન બેકોરેશન બધું કર્યું હોય જ્યાં છે અત્યારે કરવા ડેકોરેશન જોઈએ જેવું કરે. સરપ્રાઈઝ આવવાનું કીધું છે મામાએ. મામાએ સરપ્રાઈઝ આવવાનું છે, એટલે જ્યાં મામા મામી મામાના મામા મામીને 1000 રૂપિયા ઉતારી દીધા.
મમ્મી.
હવે તાનો વિડીયો બનાવી દો, વિડીયો આખો જોજો કન્ટિન્યુ. ચલો, 1000 રૂપિયા મામાને ખાણા ઉતારી દીધો નહીં.
1000 રૂપિયા ખાડા ઉતારી દીધા.
તો બધું બેગ બેગ ભરાય, બધું બેગની તૈયારીઓ થાય છે. રજા લાવવાની છે, રજા લઈને ઘેર જવાનું ને. ઘેર મજા નહીં આવતી?
ઘેર જ જવું.
ઘેર જ જવું. ચમની ફાવતું યાર?
3 દિવસથી કંટાળો.
3 દાડા 3 દિવસ થઈ ગયા નહીં આપણને.
કંટાળો આવી 3 દિવસથી દવાખાના દવાખાના.
તો ચો જ્યાં તો આપણે સ્પેશિયલ રૂમ મળી ગયો આપણને. તો જોઈ લ્યો, એક, બે અને ત્રણ સ્પેશિયલ રૂમમાં આપણે રહ્યા. તો સામાન ચો જે દેખાતો હમણાં ચેટલો સામાન દેખાતો હતો? સામાન ચો સામાન કોઈ દેખાતો નહીં.
લઈ જાય બધું, મોકલાઈ. મને બધું લઈ જવું ખાલી ખોટું.
એ સાચી વાત છે. પેડા, આમાં પેડા જો, આ પેડા આવ્યા હતા. સ્વાદની પરંપરા એટલે જયંતિ સ્વીટ નમકીન. જો જોઈ લો. સો હવે તાન તમે તૈયારી કરો તાન, આગળ આગળ શું થાય જોઈએ. હવે હજી પાછા આવવાના ને?
એ આવવાના અમદાવાદ.
બરાબર, અમદાવાદ આવવાના આપણે અંગાત અંગાત.
કાલ આવતા રહેશે પાછા.
એ હવે તો બધી તૈયારીઓ થઈ ગઈ છે. લ્યો, આપણો થેલો, આપણો થેલો છે. બરાબર. તો હું જઉં છું ગરમ પાણી લેવા માટે, તમે એના જોડે રહેજો, બરાબર છે?
ગરમ પાણી લઈને આવે ને તૈયાર કરી દઈએ, ઘેર લઈ જવાની.
હા હા, ઓકે. તો તમારે મોઢું ધોવાનું છે તો શીખો ડાઉનલોડ કરો. તો હેડો આપણે જઈએ છે હમણાં બેના મેલીને. તમે અમને જવાબદારી તમને લઈને જાઉં છું. બવા બવા આવા નહીં, ધ્યાન રાખજો. હું જઉં છું ગરમ પાણી લેવા, બરાબર? બતાવીએ આપણે કોના ઘેર ગરમ પાણી લેવા જઈએ છીએ, તમને બતાવી દઈએ. ચલો, આપણે જઈએ છે વિશાલભાઈ ઘેર.
સો માટે ગરમ પાણી લેવા માટે તો જોઈ બતાવીએ આપણા વિશાલભાઈનું ઘર. હેડો તમે વિડીયો બનાવી રહેજો. હેડો, પાછા આપણે આવી ગયા છે ગરમ પાણી લઈને. ગરમ પાણી લેવા ગયા હતા પણ એમાં ડખો થઈ ગયો છે. દવાખાનામાંથી ગરમ પાણી આવી ગયું હતું એટલે હું પાછો આવી ગયો છું. તો તૈયારી તો થઈ ગઈ છે બધી. પિંકી બા પેલું બાજુ સાડી પહેરે છે, બતાવવા નહીં હોવાના ને કે તે વિડીયો મને બતાવી દીધી. આપણે બતાવશું નહીં, તૈયાર થઈને આપણે બતાવીએ આપણે. અને બધાને ઉઘરાણી તો ચાલુ થઈ ગઈ છે. એ ડોસીનો વિડીયો બનાવતો નહીં, પૈસા માગ માગ કરતી હતી. તો બહુ આપણને સારી સુવિધા મળી આ દવાખાનામાં. આજે તો રજા લીધી એટલે ત્રણ દાડા પૂરા ના ગણાય ને, ત્રણ બે દાડા જ ગણાય ને, બે દાડા રે આપણે.
અઢી દાડા.
અઢી દાડા રે આપણે. હેડો તમે વિડીયો આગળ આગળ જોતા રહેજો.